Hi guys, welcome to Mamta's Kitchen. Winter એટલે કે શિયાળો ચાલુ થઈ ગયો છે અને ઠંડી પુષ્કળ પડી રહી છે. શરદી, કફ અને ઉધરસ બધાને જ થતી હોય છે, તો તેમાંથી રાહત મેળવવા માટે ઇમ્યુનિટી બૂસ્ટર સૂંઠની લાડુડી એટલે કે સૂંઠની ગોળી આજે બનાવી લઈએ. બનાવવી ખૂબ જ સરળ છે, પણ એટલી જ ગુણકારી છે. પૂરો વીડિયો સ્કીપ કર્યા વગર જોજો. મારી ચેનલ મમતાઝ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દો, બેલ આઇકોન પર પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. શિયાળા માટે સૂંઠ પાવડર ખૂબ જ ગુણકારી છે. તો અહીંયા મેં પંદર ગ્રામ સૂંઠ પાવડર લીધો છે અને સામે પંદર ગ્રામ ગોળ લીધો છે. મેં જે રેગ્યુલર ગોળ આવે છે તે લીધો છે, તમે દેશી ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. એક પ્લેટમાં સૂંઠ પાવડર લઈ લીધો છે અને તેમાં ગોળનો ભૂક્કો લઈ લીધો છે. હવે આને વધારે અકસીર બનાવવા માટે અડધી ચમચી મેં હળદર ઉમેરી છે, કે જે એન્ટીબાયોટિક છે અને ખૂબ જ ગુણકારી છે. અડધી ચમચી મેં અહીંયા ગંઠોડા પાવડર લીધો છે, તમે ઓછો વધારે કરી શકો છો. પ્રોપર આને મિક્સ કરી લેવાનું છે. ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આમાં જે ગોળ ઉમેર્યો છે ને તેના ગાંઠા ના રહેવા જોઈએ. તમે આમાં ઢીલો ગોળ આવે છે લૂઝ, તે પણ ઉમેરી શકો, તો એનાથી તમારું ઇઝી બાઇન્ડિંગ આવી જશે. તમે જોઈ રહ્યા છો કે પ્રોપર બધું મિક્સ થઈ ગયું છે, પણ મિશ્રણ અહીંયા કોરું છે. તો એને બાઇન્ડિંગ આપવા માટે મેં અહીંયા ગાયનું ઘી લીધું છે. બાઇન્ડિંગ માટે ઉમેરાય એટલું જ લેવાનું છે. અહીંયા મારે એકથી દોઢ ચમચી જેટલું ઘી બાઇન્ડિંગ માટે જરૂર પડી છે અને સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે. તમે જોઈ રહ્યા છો કે સરસ આમાં ટેક્સચર તમને દેખાઈ રહ્યું છે. તો આમાંથી હવે આપણે નાની નાની સાઇઝની લાડુડી એટલે કે સૂંઠની ગોળી બનાવી લેવાની છે. આ લાડુડી બનાવીને દરરોજ સવારે નૈણા કોઠે તમારે લેવાની છે, પણ આને ખાવાની નથી કે ગળવાની નથી, આને તમારે ચૂસવાની છે. મોઢામાં આને રાખીને ચૂસવાથી આનો જે રસ છે તે તમારા શરીરમાં જશે અને તમને શરદી, કફ અને ઉધરસ હશે તેમાં તુરંત રાહત મળશે. તો તમે સવારે એક અને સાંજે એક પણ લઈ શકો છો જો વધારે શરદી કફ હોય તો. તો સૂંઠની લાડુડી બનીને અહીંયા તૈયાર છે. એકદમ ઇમ્યુનિટી બૂસ્ટર છે અને નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી જ મળે છે. શિયાળા માટે ખૂબ જ ગુણકારી છે અને બનાવવી તો સહેલી જ છે. આયુર્વેદિકની દ્રષ્ટિએ આ તમને શરદીમાં ઉર્જા આપે છે, તો ઘરે જરૂરથી બનાવજો. આવી અવનવી હેલ્ધી રેસીપી બનાવવા માટે Mamta's Kitchen સાથે સંકળાયેલા રહેજો. તો તૈયાર છે આપણી સૂંઠની લાડુડી, જે શરદી, કફ અને ઉધરસની સાથે સાથે તમારું જે પાચન ક્રિયા છે તેમાં પણ મદદ કરે છે. એટલે સૂંઠ લેવી આપણા શરીર માટે ખૂબ ગુણકારી છે. તો ચોક્કસથી તમને આ વીડિયો ગમ્યો હશે તો શેર કરવાનું ભૂલતા નહીં અને ઘરે જરૂરથી બનાવજો. નાના મોટા સૌને ગુણકારી એવી સૂંઠની લાડુડી અહીંયા તૈયાર છે.